નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું વૃક્ષોની ઉપયોગિતા પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. પૃથ્વી પરના જીવન માટે વૃક્ષો મહત્વપૂર્ણ છે. વૃક્ષો મુખ્યત્વે આબોહવા જાળવવામાં અને કઠોર હવામાન પરિસ્થિતિઓથી આપણું રક્ષણ કરવામાં મોટી ભૂમિકા ભજવે છે. વૃક્ષો કુદરતની ઢાલ સમાન છે, જે જમીનનું ધોવાણ અને દુષ્કાળ જેવી આપત્તિઓને અટકાવે છે. ઝાડના મૂળથી લઈને થડ સુધીનો દરેક ભાગ ફાયદાકારક છે. વૃક્ષો આપણને ફળો અને શાકભાજી જેવો આવશ્યક ખોરાક પૂરો પાડે છે અને તેઓ આપણને ઉપચાર માટે જડીબુટ્ટીઓ અને દવાઓ પણ આપે છે. વૃક્ષો જે શ્રેષ્ઠ કાર્યો કરે છે તેમાંથી એક, વૃક્ષ હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે અને આપણને શ્વાસ લેવા માટે જીવનદાયીની સ્વચ્છ ઓક્સિજન વાયુ પ્રદાન કરે છે. વધુ ઓક્સિજન એટલે સજીવ માટે સારું સ્વાસ્થ્ય અને આ માટે વૃક્ષો સુપરહીરો જેવા છે, જે પર્યાવરણ પ્રદૂષણ ઘટાડવામાં પણ મદદ કરે છે. કમનસીબે લોકો ઘણીવાર પોતાની જરૂરિયાતો માટે વૃક્ષો કાપી નાખે છે, જે એક સમસ્યા છે, કારણ કે તે ઓછા ઓક્સિજન અને વધુ ગ્લોબલ વોર્મિંગ તરફ દોરી જાય છે, જે આપણી પૃથ્વી માટે ખરાબ છે. તેથી વધુ વૃક્ષોને બચાવવા અને ઉછેરવા ખૂબ જ જરૂરી છે. સરકાર વૃક્ષોના રક્ષણ માટે અનેક પગલાં લઈને મદદ કરવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ આ કામમાં દરેકે પોતાનો ભાગ ભજવવાની જરૂર છે. વૃક્ષો વાવવું એ એક એવું કાર્ય છે કે જે દરેક વ્યક્તિ માટે ફરજિયાત છે. વાતાવરણમાં ફરક લાવવા વૃક્ષારોપણ ખૂબ જ જરૂરી છે. પ્રદૂષણને નિયંત્રિત કરવા અને આપત્તિઓને રોકવા માટેની આ એક સરળ રીત છે. વૃક્ષો બચાવવાનો અર્થ એ છે કે આપણું ઘર, આપણું જીવમંડળ બચાવવું. વૃક્ષોની કાળજી ન લેશું તો આપણે જ આપણું ભવિષ્ય જોખમમાં મૂકી દઈશું. માટે વધુ વૃક્ષ વાવો, વધુ વરસાદ લાવો. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ વૃક્ષોની ઉપયોગિતા પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધ લેખન કેવો લાગ્યો કમેન્ટ કરી અવશ્યથી જણાવજો. ધન્યવાદ.